તખ્તેશ્વર વિસ્તારમાં ખોવાઈ ગયેલી રુદ્રાક્ષની સોનાની માળા તેરા તુજકો અર્પણ અંતર્ગત નીલમબાગ પોલીસે મૂળ માલિકને પરત કરી. રાજકોટ ખાતે રહેતા પારસ ગિરીશભાઈ વાજા નામના વ્યક્તિ ભાવનગર ખાતે આવ્યા હતા, ત્યારે તેમની તખ્તેશ્વર નજીક સોનાની રુદ્રાક્ષની માળા ગુમ થઈ ગઈ હતી, જેની જાણ તેમણે નીલમબાગ પોલીસ મથકને કરી હતી. જેના અનુસંધાને નીલમબાગ પોલીસે પૂછપરછ કરી હતી અને તપાસ કરતા આ માળા રશ્મિભાઈ શાંતિભાઈ મહેતાને મળી હોય તેનો સંપર્ક કરી તેમણે મૂળ માલિક પારસભાઈ ગિરીશભાઈ વાજાને પરત કરી તેરા તુજકો અર્પણના સૂત્રને સાર્થક કર્યું હતું.
સ્પેસ કરું પાછું સ્પેસ કરી.
ખોલી નાખીશ.
મારું નામ પારસ ગિરીશભાઈ વાજા છે. હું રાજકોટ કેદારનાથ સોસાયટી શેરી નંબર 10 થી ટૂંકમાં કામ બાબતે, એમઆર લાઇનની કામ બાબતે, દવા બાબતના કામ બાબતે ભાવનગર આવેલો હતો. એમાં સ્વામી પાને મેં પાન ખાવા ઊભો રહ્યો હતો ત્યારે મારે સોનાની રુદ્રાક્ષની માળા પડી ગયેલ હતી 15/5/2025ના રોજ 10:30 વાગ્યાની આજુબાજુમાં. આશરે આની 2 લાખની કિંમત છે. અને આજે 20/5/2025ના બપોરના રોજ મેડમ એ ડિવિઝન સ્ટાફ ના સાહેબે પરત કરેલ છે.
રશ્મિન શાંતિલાલ મહેતા મારું નામ છે. તખ્તેશ્વર. સહકારી હાટે સ્વામીપાન પાસેથી રુદ્રાક્ષની સોનાની માળા મળેલ હતી. પછી એ ડિવિઝનમાં સાહેબને જાણ કરીને જેની માળા છે એમને પરત કરેલ છે.
કેટલા સમય પહેલાં મળી ગઈ અને આજે કેટલા સમય પછી આપવામાં આવ્યો?
15/5.
15/5એ રાત્રે 10:30એ મળેલ હતી.
પછી આજે આપવામાં
20/5, આજે 20/5.
20/5એ એ હા, એ પોલીસ સ્ટેશને સાહેબની હાજરીમાં પરત કરેલ છે.